હવે ચેતવણી એ છે કે મારી અંદર રહેલો ફેલિક્સ કોને પસંદ કરે છે? સત્યને પસંદ કરે છે, ધર્મને પસંદ કરે છે, હૃદયપટ ઉપર લખેલા નિયમને પસંદ કરે છે કે ધતિંગને પસંદ કરે છે, પાખંડને પસંદ કરે છે? મેં મારી આવી અવસ્થા ઉપર, હું સ્વીકાર સાથે કહું છું કે મેં મારી આવી અવસ્થા ઉપર એક ગઝલ લખી. આમ તો તું માનવી શીશ નમાવે છે મને, ને પછી એકાંતમાં થંભે જડાવે છે મને. હાથ જોડીને મને ટેકવે છે તું ઘૂંટણ, ને પછી હાથે પગે ખિલ્લા લગાવે છે મને. થંભ પરથી લોહીની ધારે વહેલી વેદના શી રીતે સમજી શકે તું સોને મઢાવે છે મને. નામ મારું લઈ અને કામ તું તારું કરે, નામ મારું લઈ અને કામ તું તારું કરે, મેં બનાવ્યો છે તને તું બનાવે છે મને. આમ તો તું માનવી શીશ નમાવે છે મને. ફેલિક્સ સામે જે ચેતવણી છે, મારી સામે ચેતવણી. હું કોને પસંદ કરું છું? સાચા ધર્મને કે ધર્મના નામે ચાલતા પાખંડને?